અરવલ્લી ગિરિમાળાઓમાં વસેલા અને વિપુલ પ્રમાણમાં પોતાના સમાજની વસ્તી ધરાવતા આદિવાસી સમાજના લોકો આજે પણ ઉત્તરાયણના દિવસે ગામના ધાર્મિક સ્થળે ઢોલ નગારા સાથે એકત્ર થઈ જંગલ વિસ્તારમાં જાય છે. ત્યાંથી દેવી તરીકે ઓળખાતા દેવચકલીને ભારે જહેમત બાદ જંગલમાંથી પકડે છે અને આ દેવચકલીને ઘી અને ગોળ ખવડાવી તેને આકાશમાં છોડી દેવામાં આવે છે. આ દેવચકલી લીલા વૃક્ષ પર બેસે તો વર્ષ સારું, સૂકા વૃક્ષ પર બેસે તો દુષ્કાળગ્રસ્ત વર્ષ અને જમીન ઉપર બેસે તો આવનારું વર્ષ મધ્યમ રહેવાની પરંપરા છે. ગામના આદિવાસી સમાજના અગ્રણીએ જણાવ્યું કે ઘી ગોળ ખવડાવીને ઉડાડવામાં આવેલ દેવચકલી નામનું પક્ષી લીલા વૃક્ષ પર બેસ્યું હોવાથી આદિવાસી સમાજમાં આનંદ હતો. આગામી વર્ષ સારું રહેવાનો વર્તાવો નક્કી કરાયો હતો.
જે આજ ઉત્તરાયણ હે તે ખરેખર તે અમારે નહીં, અમાર પોહ મહિના પહેલા શુક્રવારે ઉત્તરાયણ આવે, પણ દાડે દાડે અમારો સમાજ સંસ્કૃતિ ભૂલતો ગીજો હે. તણી અમ હિયા હેણમાં આજ અમાર સંસ્કૃતિ હોય તે યાદ કરાવણા મોગા અમાર સાબરકાંઠાના લોકે કે જે ઉત્તરાયણ હે તે અમારી પરંપરા હે. ઉત્તરાયણને દાડે હગલા આદિવાસી ભેગા થઈને ગામે ગામ દેવી હે, દેવ સકલી એમ કહીતી દેવી દેવી હાય ને બનાય ગોળ ને તેલ ને કી ખવડાવી ને આમાં સુકન જોવા, સુકન જોવા તો લીલે બેહેત વર હાવ આવે, હુકે બેહેત કાળ પડે અને પોય બેહેત મધ્યમ રે. તણી આમાં દેવી હાય ને આજ ઉડાડા ને જે અમારી જૂની સંસ્કૃતિ હે કે નાસવો ને ગાવો ને ઠેકવો, આ એમાં દેવી ઉડાડ હે. પછી હાજ પછી ડોટ રમણાના અને હાજે ઠેકવાનું કુગરી મિલીને ખાવાની જે અમારી સંસ્કૃતિ પણ ભૂલાઈ ગઈ હે. તણે લોકો એમ કેવું કે પાછા વળીને આપણી સંસ્કૃતિમાં આવો, એમ યાદ દીવડાવો હું. જય ભારત, જય હિન્દ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.